એ ધન કુકુ જીજાબાઈની જ્યાં શિવાજી જન્મ્યો હતો, એ તલવાર કેરી ધારથી જેણે હિન્દુ ધર્મ રાખ્યો હતો. સંતવાણી તો રહેવાની, સંતવાણી ક્યારે જવાની નથી.
હમ
કોઈ એમ કહેતું હોય સંતવાણીનું આમ છે તેમ છે, તો અમારું એવું માનવું છે કે સંતવાણી તો અજર અમર છે.
હમ
મારી નવઘણ નાનું બાળ રે, આ નવઘણ નાનું બાળ અને એના લગનિયા જેદી લેવાય.
તો અત્યારના યુગમાં આ નાનું જનરેશન છે, યુવા જનરેશન, એ નોન સ્ટોપ તરફ વળી ગયું છે. આવા ડોમ થારો હેજી ગામે તારા બેહણા બાવીસમાં, ધુમથર ગામે તારા બેહણા.
નદી ખડું કે નીર વહે મોર કરે મલાર, જ્યાં સાથે રસ નિભજતા તે ભોંય ધરા halar. હાલ આપણે હાલારની ભૂમિ પર છીએ. કલ્યાણપુર તાલુકાનું ધુમથર ગામ છે. બપોરનો સમય છે અને માથે સવિતા નારાયણ તપી રહ્યા છે, આગ વરસાવી રહ્યા છે અને હાલ આપણે જે છે ધુમથરની ભૂમિ પર નેસમાં છીએ. પ્રકૃતિ અહીં સોળે કળાએ ખીલેલી છે અને કહેવાય છે કે કળાનો કોહિનૂર હોય તેને કદરદાનની જરૂર હોય છે. જો કોઈ કદરદાન મળી જાય તો કળાનો કોહિનૂર આપોઆપ ચમકતો હોય છે. અને આ ભૂમિ તો એવી છે કે અહીં અનેક કોહિનૂરો છે, બસ તેમને તપાસવાની જરૂર હોય છે, તરાસવાની જરૂર હોય છે. તમે એક વખત વાચા આપો તો જે અહીં કળાના કોહિનૂરો છે તે આપે આપ ચમકી જતા હોય છે. ત્યારે હાલ આપણી સાથે ધુમથર ગામના જે વડીલો છે તે આપણી સાથે જોડાય છે અને તેઓ ખૂબ સરસ ગાઈ રહ્યા છે. તો આવો એમની સાથે વાત કરીએ, એમના મુખેથી સાહિત્યની સરવાણી સાંભળીએ વાત ગુજરાતી પર. સૌપ્રથમ તો શું નામ છે તમારું?
મારું નામ છે રાજાભાઈ ગઢવી, ઓગણપચાસ વર્ષ ઉંમર છે ભાઈ.
હમ કેવડી ઉંમર હશે તમારી? હમ અને ગાવાનો શોખ ક્યારથી છે? ક્યારથી તમને ખબર પડી કે તમે ગાઈ શકો છો?
આમ તો ગાવાનો શોખ તો કોઈ પણ હોય, હું નહીં કોઈ પણ હોય, એને એવું કહેવાય છે કે બાળપણથી જ જેને ગાવાનો શોખ હોય, એમાં રુચિ હોય અને એમાં જેનું ધ્યાન વધારે જાતું હોય આ ગાઈ શકે.
હમ હા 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 વાહ. હમ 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 હમ
હું ગામડામાં રહેનારો માણસ છું, કોઈ કલાકાર નથી, પરંતુ કોઈ ભજન હોય, કોઈ સંતવાણી હોય, કોઈ સાહિત્યની વાતો હાલતી હોય, ક્યાંય પણ ધર્મ અર્થે કામ હાલતું હોય તો એમાં અમને રુચિ છે.
હા વાહ. હમ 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 વાહ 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 વાહ.
એટલા માટે અમે અહીંયા ધુમથર ગામમાં આવું એક નાનકડું ગ્રુપ છે અમારું, ચાર પાંચ છોકરાઓ નાની ઉંમરથી જ આ બધી વસ્તુ છે એના પ્રત્યે અમને રુચિ વધારે છે.
હમ હા હમ હમ હમ
એટલે માતાજીના કોઈ કાલાવાલા કરીએ, કોઈ ભજન કરીએ, આવું બધું હાલ્યા કરે ભાઈ.
હમ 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 ક્યારથી તમે પેલી વખત ક્યારે ગાયું હતું?
આમ તો પહેલી વખત તો અમે આજથી લગભગ ત્રીસ બત્રીસ વર્ષ પહેલાંની વાત છે, ત્યારથી અમારા ગામમાં ગરબી થતી હતી.
હમ હા
તમને કદાચ ખ્યાલ હશે કે છંદ ગવાતા હોય, લાઉસ કે કાંઈ એવું હોય નહીં.
હા હા હા
ત્યારથી અમે ગરબા ગાતા હતા માતાજીના.
હમ હમ હમ
પછી દેશી ડાયરો હોય, ભજન હોય, પાઠ હોય, પ્રસાદી હોય રામાપીરની, ત્યાં અમે જઈએ, એકાદું ભજન કરીએ, કાલાવાલા કરીએ.
હા
ત્યારથી અમે ગાઈએ. લગભગ પાંત્રીસ વર્ષ જેવું થઈ ગયું છે.
હમ તો એક ગીત સાંભળી નાખીએ તમારા મુખે, જે તમને ફાવે તે સાંભળવું. શું ગાશો સૌ પ્રથમ તો?
પહેલી વખત તો મા ભગવતીને યાદ કરીએ.
હમ
ઓ હરિ હરિ, શબ્દ ઉચ્ચારણ સરસ્વતી મતિ દેજો ને માત, ભૂલેલ અક્ષર મુને બતાવજો, ઓ માં હું ગુણ ગાવ દિન રાત. હજી પણ હોકારો દિયે, ભલે ને કલીયુગ આવી ગયો હોય કરોડ, માં બાવીસ આયના મંદિરીએ અમે નજરે નિહાળ્યા નોર. એ માડી તમે એ મામડી જા ચરણના મેણલા ભાગ્યા રે, એ સાત બેની કેરા એ જી સંગ મારે હોજી. મારી તમે મામળિયા એ ચરણના મેળલા ભાગ્યા રે, સાત બેની કેરા સંગમાં હોજી. આ ગરીબ રે ચરણ ને આઈ ઝૂંપડે જના રે ગરીબ રે એ ચારણ ને આજી ઝૂંપડે જનાબ્યું ને એ મારી તમે આવડના એ જ રૂપે જગમાં જાહેર રે રચાવ્યા નાના એણે ને હડા રે હોજે. મારી તમે મામડિયા એ ચારણ ના મેળલા ભાગ્યા રે સાત બેની કેરા એ જી સહગ મારે હોજે, હેજી સહગ મારે હોજે.
તો ખૂબ સુંદર ગાઈ રહ્યા છે અને બપોરનો સમય છે અને નેસડું છે, પ્રકૃતિનો ખોળો છે અને ધરતીનો ઢોલિયો છે અને આભનું ઓઢણું છે. આટલું સુંદર વાતાવરણ હોય, આવો પહાડે પહાડી સુરીલો સાદ હોય તો કોઈ પણ વ્યક્તિ હોય તે ખેંચાઈ જાય છે. એટલું સુંદર જે છે અહીંનું વાતાવરણ છે, અહીંનું જે છે સાદ છે. અને તમે એક વખત આવો તો તમને ખબર પડે કે આ જે ગામડામાં બેસીને આ સંગીત સાંભળવું એક લાહવો છે. અને આપણે અનેક કલાકારોને ઓળખતા હોઈએ છીએ, પરંતુ આવા પણ કેટલાક કલાકારો હોય છે જે આજ સુધી ક્યાંય સામે નથી આવ્યા, પરંતુ તે જે છે સાહિત્યની સરવાણી તેમની છે તે નિત્ય નીતરતી હોય છે અને તેને તરાસવી, તેને વખાણવી આપણા સૌની ફરજ છે. તો આવો બીજું આવા જ કેટલાક જે છે ગીત તેમની પાસેથી સાંભળીએ. હવે શું ગાશો?
આ મારી તારા બેહડા ગઢ ગીરનાર એની નવે ખડ નજરો એ પડે રે લોલ. એ તારા એ મારી તો જા બેહડા ગઢ ગીરનાર એની નવે ખડ નજરો પડે રે લોલ. અને મારી તારી છબીઓ ઘરમાં જોડે એ પણ કયા તારા નવ કરે રે લોલ. ઓ મારી તો જા આઈ તોડા બેહણા ગઢ ગીરનાર, એની નવે ખડ નજરું પડે રે લોલ, એની નવે ખડ નજરું એ પડે રે લોલ.
આપણી સાથે બીજા ભાઈ પણ છે, તો આવો એમની પાસેથી પણ થોડું સાંભળીએ. તમારું નામ શું છે સૌપ્રથમ?
મારું નામ રાજસીભાઈ આહિર છે, રાજસીભાઈ રાવલિયા, ને મારું ગામ ધમથર, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા.
હમ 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 તમે ક્યારથી ગાઓ છો અને શું શું ગાઓ છો?
બસ અમે ગાવામાં તો બંને હારે જ છે.
હા.
આજથી ત્રીસ બત્રીસ વર્ષ પહેલાં અમે એક માતાજીના મંદિર વિશે ભજનનું મંડળું અમારું એક હતું, એ ભજન ગાવા જાય અને મંદિરનું નિર્માણ કરેલ છે.
હા. હા. હમ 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 તો સૌપ્રથમ શું ગાશો અત્યારે?
અત્યારે એક કવિ કાગની રચના છે.
વાહ.
એ ભાઈ અમે નિસરણી એ બનીને દુનિયામાં ઉભા રે, ચડનારા કોઈ એનો મળ્યા રે હેજી. ભાઈ જમે દાદરા એ બનીને ખીલા ખૂબ ખાધા રે, એ તપસ્યાના ફળ એનો મળ્યા રે જી. કુવાડે કપાણા અમે આગમાં ઓરાણા રે, એ દી અમે ચૂલે રે એ ચડીને પછી પીરસાણા રે, એ જમનારા કોઈ એનો મળ્યા રે જી. એ જી જમનારા કોઈ એનો મળ્યા રે જી.
તો ખૂબ સુંદર રચના ગાઈ કે અમે નિસરણી બની જગમાં ઊભા, ચડનારા કોઈ ન મળ્યા, માથડા કપાવી અમે ઘંટીએ દળાણા, ચૂલે ચડ્યા અને પછી પીરસાણા, જમનારા કોઈ ન મળ્યા. અને આ ભૂમિ છે આપણી, અહીં કવિ કાક થઈ ગયા છે અને આજે પણ જે આ કલાકારો છે તે આ રચનાઓ છે, આ સંસ્કૃતિને સાચવીને બેઠા છે અને આ કલાકારોને બસ આ કલાકાર રૂપી કોહિનૂરો છે તેમને તરાસવાની જરૂર હોય છે. હવે તમે શું ગાશો?
હું એવું માનું છું ભાઈ, અત્યારના યુગમાં
હા. હમ.
સંતવાણી તો છે, સંતવાણી તો રહેવાની, સંતવાણી ક્યારે જવાની નથી.
હા. હમ. વાહ.
કોઈ એમ કહેતું હોય સંતવાણીનું આમ છે તેમ છે, તો અમારું એવું માનવું છે કે સંતવાણી તો અજર અમર છે, એ તો રહેવાની જ છે.
હમ. હમ. હા.
હજારો વર્ષ પહેલા ગવાતી આવતી સંતવાણી આજે પણ કોઈ સારા ગાયકના મુખેથી ગવાય તો તમને તાજી તરત લાગે છે, કારણ કે સંતવાણી વસ્તુ જ એવી છે.
હા. વાહ વાહ. વાહ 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 વાહ.
તો અત્યારના યુગમાં
હમ.
આ નાનું જનરેશન છે, યુવા જનરેશન, એ નોન સ્ટોપ તરફ વળી ગયું છે.
હા હા.
ઘણા ઘણા સારા સારા કલાકારોને આપણે જોયા છે કે જેનામાં સંતવાણી વણાયેલી છે, જે સંતવાણી કરી શકે છે પણ કરતા નથી.
હા. હા. હા.
શું કામ? પૈસા માટે ઓડિયન્સ કે એમ કરે છે.
વાહ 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 વાહ.
હવે ગામડામાં જે કલાકારો છે, દેશી કલાકારો છે, એને પૈસાને એને કોઈ લેવા દેવા છે નહીં, એટલા માટે દેશી સંતવાણી ત્યાં મળે છે અને સાંભળનારા એને ઘણા પણ છે, નથી એવું નહીં.
હા. હા. હા હા.
દાખલા તરીકે કોઈ પણ દેશી ડાળમાં રામસાગરના જે અવાજથી જે ભજન ગવાતા હતા એવા ભજન તમને હવે ઓછા મળશે, ઓછા મળે, કારણ કે અત્યારે તો બધું આ મેં તમને કીધું એમ નોન સ્ટોપ થઈ ગયું છે, એટલા માટે ઓછા મળે છે.
હા. હા. હા હા હા.
ચાલો ને વિદુર એ ઘેર જાય, ઓધવજી ચાલો વિદુર ઘેરે એ જાય હે. ચાલો ને વિદુર ઘેર જાય, હે ઓધવજી ચાલો ને વિદુર ઘેરે જાય હે. બંટીની રોટલી ને હે તાંદળિયાની ભાજી, અરે એ લુચી લુચી ભોગ લગાયે, ઓધવજી ચાલો ને વિદુર ઘેરે જાય.
ચાલો ને વિદુર ઘેર જાય, ઉધવજી ચાલો ને વિદુર ઘેરે જાય. ચાલો ને વિદુર ઘેર જાય. શું કામ ખબર? છપ્પન ભોગ છે ને, છપ્પન ભોગ છે ને, એમાં જે આ અમૃતનો સ્વાદ જે છે ને એ તો કોઈક ઝૂંપડીમાં જ મળે છે.
હા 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 હા
તમે પણ, હું તમને પણ ધન્યવાદ આપું છું કે આટલી મહેનત કરો છો, આવા ગામડે ગામડે જાઓ છો, વાડી વિસ્તાર હોય, નાના નાના માણસો હોય એની મુલાકાત કરો છો અને તેમને પણ પાંચ જણા સાંભળશે, જોશે તો એ પણ થોડું ઘણું વિચાર બદલવું હોય તો બદલી શકે છે. એ માટે હું તમને પણ ધન્યવાદ આપું છું. આ બધા દેશી વસ્તુ છે, એ દેશી વસ્તુ છે, એને કોઈ ભોગવાનું નથી ભાઈ, અમારું એવું માનવું છે. નહીં તો તો અટાણે માણસ દેશીને માનતું નથી ભાઈ. હું આપણે એક માતાજીના ગરબાની એકાદી કડી સંભળાવી દઉં. આવા દોમથારો હેજી ગામે તારા બેહણા બાવીસમાં, ધુમથર ગામે તારા બેહણા, એ દિયા વાગે હે નંગારાની ધૂન રે માવલડી, એ ધુમથર ગામે તારા બેહણા. આવા દુખિયા કોઈ હેજી આવે તારે આંગણે માવલડી, એ દુખિયા આવે તારે મંદિરે, એ માડી તું તો દુખિયાના દુઃખ ને મટાડ દે. બાવીસ માના ધુમથર ગામે રૂડા બેહણા, માડી તોડા ધુમથર ગામે રૂડા બેહણા.
તો ખૂબ સુંદર ગાઈ રહ્યા છે. હવે આપના મુખીથી એક છેલ્લું ગીત સાંભળવું છે.
હું એક રામાપીરના ભજન સંભળાવી દઉં. વાગે ભડાકા ભારી ભજન ના, વાગે ભડાકા ભારી રે ઓ જી. બાર બીજના ધણીને સમરો, બાર બીજના રે એ ધણીને સમરો નકલંગ ને જાધારી ભજન ના વાગે ભડાકા ભારી રે. ઓ જી ઓ જી.
હવે કોઈ છંદ એક સાંભળવો છે. તમે જે રીતે છંદથી શરૂઆત કરી હતી તો દુહા છંદ થોડા સાંભળીએ.
છંદ ગાવો એ અલગ પ્રકાર છે. છંદ ગાવાનો જેને વિષય હોય એ ગાઈ શકે, પણ મને તો કોઈ છંદ ગાવાનો વિષય ઓછો છે, કારણ કે ગરબા, સંતવાણી, ભજન આ અમે કરીએ છીએ. પણ એકાદો દુહો તમને સંભળાવી દઉં. એ જ રે આવડ તારી આળ અને કોઈ લાજાડા લો પેજના, એ પણ ભરે નહીં એ ડગલું વાળ.
અરે
અરે રે મોટો રાખે કાશપ રાહો.
એ મારી નવઘણ નાનું બાળ રે, આ નવઘણ નાનું બાળ અને એના લગનિયા જેદી લેવાય, પણ મારી સાથે બેન સામટી એ તને ખમા કરે ખોડિયાર.
એ આમ છે ને જાણ ગણીએ એવું પૂછી જાય. એ ધન કુકુ જીજાબાઈની જ્યાં શિવાજી જન્મ્યો હતો,
હા હા.
એ તલવાર કેરી ધારથી જેણે હિન્દુ ધર્મ રાખ્યો હતો.
અન પડકાર કરતી પુત્રને શિવા મરજે રણ મેદાનમાં, અમુદેશની આવી આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. એ ભાઈ અમર છે ઇતિહાસમાં.
આપણે અનેક કલાકારોને સાંભળતા હોઈએ છીએ, આજકાલ જોતા હોઈએ છીએ, ક્યાંક ને ક્યાંક નિહાળતા હોઈએ છીએ, પરંતુ તમે નાનામાં નાના ગામડામાં જાઓ, એ પણ આપણી આ સૌરાષ્ટ્રની ભૂમિ છે. અહીં ગામડે ગામડે કોઈને કોઈ કલાકાર રહે છે અને આ કલાકારો જે છે કોઈ પૈસા માટે ગાતા નથી, એટલા માટે આપણે એમને ક્યાંય જોતા નથી, પરંતુ તેમના મુખમાંથી જે સાહિત્યની સરવાણી વહે છે, જે સરસ્વતી વહે છે, તે તમે પણ સાંભળીને સાંભળતા જ રહી જશો. કદાચ એમ જ થાય કે સાંભળ્યા જ રાખીએ, એટલી મીઠાશ છે અને એટલી એમની જે છે તે સાહિત્યની સરવાણી છે. તો આવા કલાકારોને જે પોખતા રહેવું એ આપણા સૌનો જે સૌની ફરજ છે અને આવા કલાકારોને પોખતા રહીશું અને ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.